આખરે ચૈતર વસાવા dediyapada ના ધારાસભ્ય જેલની બહાર આવી ગયા છે અને તેઓ બહાર આવી રહ્યા છે. સીધા દ્રશ્યો હું તમને Rajpipala Jail ખાતેથી બતાવી રહ્યો છું. તેમની સાથે તેમના પત્ની સાથે તેમના બાળકો પણ છે. આમ આદમી પાર્ટીની વાત કરીએ તો અધ્યક્ષ ઈશુદાન ગઢવી અને ગોપાલ ઇટાલિયા પણ તેમની સાથે જોડાયેલા છે અને તેઓ તેમને જેલમાંથી બહાર છોડાવવા માટે ગયા હતા, જે જામીન લઈ અને હવે તેમની સાથે પ્રવક્તા પણ છે આમ આદમી પાર્ટીના અને ચૈતર વસાવા જેલની બહાર આવી રહ્યા છે. તેમના સમર્થકો પણ મોટી સંખ્યામાં આવી રહ્યા હતા, તેમને રોકવામાં આવી રહ્યા હતા એવા આક્ષેપો તેમના પત્ની દ્વારા કરવામાં આવી રહ્યા હતા. હું તમને બતાવવાનો પ્રયાસ કરીશ એમના સમર્થકો જે અત્યારે જેલ સુધી પહોંચી શક્યા છે એ તમામ સમર્થકો તેમના નામનો જે છે એ નારો પોકારી રહ્યા છે અને ચૈતર વસાવા આખરે રાજપીપળા જેલના મુખ્ય દરવાજાની બહાર આવી રહ્યા છે. એમના જે સમર્થકો છે તેમના માટે અહીંયા તૈયાર ઊભા છે. મોટાભાગના સમર્થકોને રોકવામાં આવ્યા એવું તેમના પત્ની Varsha વસાવાનું કહેવામાં આવી રહ્યું હતું, એમનો આક્ષેપ હતો. શકુંતલા વસાવાની જો વાત કરીએ તો હજુ પણ તેઓ જેલમાં બંધ છે અને તેઓના જામીન પણ ટૂંક સમયમાં થશે એવું તેઓ આ લોકોનું માનવું છે, આમ આદમી પાર્ટીના નેતાઓનું. હવે ચૈતર વસાવા બહાર આવી રહ્યા છે. આ સીધા દ્રશ્યો જે છે હું તમને બતાવી રહ્યો છું. ભારે બંદોબસ્તની વચ્ચે રાજપીપળા જેલમાંથી ચૈતર વસાવા બહાર આવી ગયા છે. ચૈતરભાઈ શું કહેશો?
આપણે ત્યાં મળીએ છીએ ભાઈ, ત્યાં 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 જીતનગર ચોકડી પર, જીતનગર ચોકડી પર.
કેવું લાગે છે બહાર આવીને?
જીતનગર
શું કહેશો ચૈતરભાઈ?
આપણે જીતનગર મળીએ ભાઈ, બધા મીડિયા મિત્રો, મીડિયા મિત્રો આપણે
ત્યાં જગ્યા નહીં રહે, ટાઈમ નહીં રહે.
જીતનગર, જીતનગર, ત્યાં જીત જીત જીતનગર.
ચૈતરભાઈ શું કહેશો, કેવું લાગે છે બહાર આવ્યા પછી?
હે
ચૈતરભાઈ, શું કેવું છે તમારું ઇલેક્શન?
આગળ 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 આપી દઈએ, થોડેક આગળ આપી દઈએ, થોડેક આગળ આપી દઈએ, આવો તો થોડેક આગળ આવો તો.
અહીંયા ચૈતરભાઈ, ચૈતરભાઈ શું કહેશો?
બહાર પબ્લિક વધારે છે, મીડિયાને ટાઈમ નહીં મળે.
ના, ત્યાં આપી દે, આપી દે, આવો તો.
ચૈતરભાઈ,
કનકસિંહભાઈ થોડા આગળ આવો, ત્યાં આવો તો. જોશીભાઈ આવો તો.
જામીનની શરતોને લઈને શું કહેશો? જામીનની શરતો વિશે, જામીનની શરતો વિશે શું કહેશો ચૈતરભાઈ?
હા,
જામીનની શરતો વિશે શું કહેશો?
ચૈતરભાઈ શું કેવું છે?
નામદાર કોર્ટના જે પણ નિર્ણય છે એને માન્ય રાખીએ છીએ. આવનાર દિવસોમાં આગળ પડકારીશું જે પણ શરતો છે અને
ચૈતરભાઈ, ચૈતરભાઈ, ચૈતરભાઈ શું ખાસ તમારું ઇલેક્શન લડવા માટે શું કહેવું છે? કે અરવિંદ કેજરીવાલે તો તમને કેન્ડિડેટ અનાઉન્સ કરી દીધા છે,
લડીશું, લડીશું અમે.
ઇલેક્શન લડશો?
હા, ફાઇનલ લડીશું.
અને
ચૈતરભાઈ પત્ની હજી અંદર છે, શું કહેશો? શું કહેશો?
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.